વર્ષાબેન, આજે ચૈતરભાઈના જામીન થઈ ગયા છે અને આપના દ્વારા બસ જામીન ભરવા પૂરતી જ વાત છે, તો અત્યાર સુધી જેલની અંદર ચૈતરભાઈ છેલ્લા ઓગણચાલીસ દિવસથી છે, તો હવે શા માટે જામીન ભરી અને ચૈતરભાઈ બહાર આવવા નથી માંગતા એવું લાગે છે?
હવે સેશન કોર્ટમાંથી તો ચૈતરભાઈના જામીન મંજૂર થઈ ગયા છે. હવે એમાં અમુક શરતો મૂકેલી છે કે ભરૂચ ભરૂચમાં અને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ના કરવાની. હવે અને શકુંતલાબેનનું પણ બે દિવસ પછી સુપ્રીમ કોર્ટમાં એમની તારીખ છે, એટલે એમનું થશે એ પ્રમાણે પછી ચૈતરભાઈ પણ શકુંતલાબેનનું થશે પછી બે ત્રણ દિવસ પછી સાથે એમનું સાથે પછી બહાર આવશે.
અચ્છા, એટલે આમ જોવા જઈએ તો ચૈતરભાઈ બહાર ક્યારે આવશે એને લઈને લોકોમાં પણ ઉત્સુકતા છે. અહીંયા સ્થાનિકોમાં અમે જેમની સાથે ચર્ચા કરીએ છીએ તો પણ આ ડિલે કરવા પાછળનું મહત્વનું કારણ એવું કેવી રીતે કે કોર્ટનો એક આદેશ છે જેમાં કોઈ શરતો છે, એવું કેવી રીતે?
હવે કોર્ટના હવે આદેશ છે કે ચૈતરભાઈ ભરૂચ લોકસભા લડવાના છે, એટલે ભરૂચ ભરૂચમાં ના જાય એવી શરતો અંદર લખેલી છે, એટલે ભરૂચમાં પ્રવેશ ના કરી શકે, નર્મદા જિલ્લામાં પણ પ્રવેશ ના કરી શકે એ શરતો એમાં લખેલી છે, એટલે એના માટેની પણ અમે કાર્યવાહી કરીશું આગળ, એટલે એ પ્રમાણે પછી થશે.
અચ્છા, તો ક્યારે માની શકાય કે ચૈતરભાઈ બહાર આવી જાય?
હવે આ કાર્યવાહીમાં તો ત્રણ ચાર દિવસ લાગશે, એટલે ત્રણ ચાર દિવસ પછી ચૈતરભાઈ આવી જશે.
અચ્છા, અને શકુંતલાબેનના જામીનની જે પ્રક્રિયા ચાલે છે એની હાલની સ્થિતિ?
શકુંતલાબેનના હવે સુપ્રીમ કોર્ટમાં બે દિવસ પછી એમની તારીખ છે, એટલે તે દિવસે ખબર પડશે.
અચ્છા, તો હાલમાં જે રાજકીય માહોલ છે, તમે પણ રાજકીય મેદાનમાં આવી ગયા છો ચૈતરભાઈના જેલમાં ગયા બાદ. અરવિંદ કેજરીવાલની સભા પણ જ્યારે તમે ગજાવી હતી ત્યારે પણ તમે ચૈતરભાઈ વતી એમનો સંદેશ લઈને આવ્યા હતા, તો હાલ અહીંયા જનતાનું મૂડ શું લાગે છે તમને?
હવે જનતાના જનતાનો મૂડ તો હવે ધારાસભ્ય dediyapada વિસ્તારમાં એક લાખથી વધારે વોટ આપીને ધારાસભ્ય બનાવ્યા છે લોકો, એટલે લોકોમાં આમ ઘણો આક્રોશ છે. જ્યારથી ધારાસભ્ય સરેન્ડર થયા હતા ત્યારથી લોકોમાં ઘણો આક્રોશ જોવા મળે છે, પરંતુ જ્યારે કાલે સેશન કોર્ટમાંથી જામીન મંજૂર થઈ આવી લોકોમાં વાત જાણતા લોકોમાં વધારે ખુશી જોવા મળે છે અને લોકો આમ સારો સપોર્ટ કરે છે ચૈતરભાઈને, અને ભરૂચ લોકસભા ચૈતરભાઈ લડશે અને જીતશે એવો લોકો લોકો સામેથી અમને કહેવા માટે આવે છે.
એવું પણ કહેવામાં આવે છે, રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે ચૈતરભાઈ હાલ જેલની બહાર એટલા માટે નથી આવતા કે તેઓ શક્તિ પ્રદર્શન કરવા ઈચ્છે છે, એની તૈયારી માટે સમય મેળવી રહ્યા છે.
હવે એમાં એવું એવું કંઈ નથી, પરંતુ હવે અમારા dediyapada વિસ્તારમાં, ભરૂચ જિલ્લામાં બધે લોકોના સુખ દુઃખ પ્રસંગમાં હોય ત્યાં ચૈતરભાઈ હાજરી આપે છે, ત્યાં બધે હાજરી ના આપી શકે એના માટે પણ આ લોકોએ આવો દાવો કર્યો હશે, એટલે આ બે જિલ્લામાં પ્રવેશબંધી કરાવી છે કે પ્રવેશ ના કરી શકે એવી રીતે.
એટલે તમને એવું લાગે છે કે જે કોર્ટનો આદેશ છે એમાં પ્રવેશબંધીની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક તમને નુકસાન પહોંચાડે એવા માટે કરવામાં આવ્યું છે, એવું લાગે છે?
હા, આ હવે ભરૂચમાં લડવાના છે તો ભરૂચ લોકસભા લડવાના છે, એટલે ત્યાં તો વધારે જરૂર જરૂર પડે એવી છે, એટલે ત્યાં જ હવે જવાથી રોકવામાં આવ્યા છે, એટલે એની પાછળનું કોઈ મોટું ષડયંત્ર હશે એવું અમને લાગે છે.
અચ્છા, પણ આ તો જ્યુડિશિયરી એટલે કે કોર્ટનો ઓર્ડર છે અને આપણે એવું માનીએ છીએ કે આપણે એવું હોય છે કે કોર્ટના આદેશ પર રાજકીય કોઈ પણ પ્રકારનું ઇન્ફ્લુઅન્સ નથી હોતું, એટલે કે કોઈ રાજકીય દબાણથી કોર્ટના આદેશ નથી આવતા એવું કહેવામાં આવે છે.
હા, હવે જે આ શરતો મૂકી છે એ પણ નાબૂદ નાબૂદ કરવા માટેનો હક હોય છે, તો એના માટેની કાર્યવાહી પણ અમે આગળ કરીશું.
ત્યાં સુધી ચૈતરભાઈ બહાર નહીં આવે?
હવે ત્રણ ચાર દિવસ સુધી.
અચ્છા, એટલે આ કાર્યવાહી ચાલતી રહેશે છતાં પણ ત્રણ ચાર દિવસની અંદર ચૈતરભાઈ બહાર આવશે.
હા, ત્રણ ચાર દિવસની અંદર આ કોર્ટની રાહે જ અમે ચાલીશું, એટલે જે પ્રમાણે અમારા વકીલો પણ છે, એટલે જે પ્રમાણે કહેશે એ પ્રમાણે કરીશું. અને આ શરતો નાબૂદ કરવા માટેનો પણ અમને હક છે, એટલે એ એનો એનું પ્રોસેસ પણ અમે કરીશું.
છેલ્લે તમારે ચૈતરભાઈ સાથે ક્યારે મુલાકાત થઈ?
અમે જ્યારે ગયા વીકમાં ગયા હતા, એટલે વીકમાં એકવાર મળવાનું હોય છે, ગયા વીકમાં અમે મળવા માટે ગયા હતા શુક્રવારે, ત્યારે અમારી મુલાકાત થઈ હતી.
ત્યારે ચૈતરભાઈ તરફથી શું સંદેશ આપવામાં આવ્યો કે જણાવવામાં આવ્યું કે કંઈ?
હવે એમના તરફથી તો કહેવામાં આવ્યું છે કે હું હવે ટૂંક સમયમાં લોકોની વચ્ચે હાજર હાજર થઈ જઈશ, એટલે આપણી આપણી જે પ્રમાણેની કાર્યવાહી ચાલુ હતી, કામકાજ ચાલુ હતું, એ બધું ફરીથી આપણે ચાલુ કરીશું એવું.
અચ્છા, એમના જામીન મંજૂર થઈ ગયા પછી મુલાકાત નથી થઈ?
ના.
અચ્છા, એક બીજું શકુંતલાબેન વિશે માહિતી ખૂબ ઓછી મળે છે. શકુંતલાબેન સાથે તમારે છેલ્લે ક્યારે મુલાકાત થઈ, શું વાતચીત થઈ, જણાવી શકો?
શકુંતલાબેન સાથે પણ ગયા વીકમાં જ મુલાકાત થઈ હતી. અમે જ્યારે શુક્રવારે મુલાકાત માટે ગયા હતા ત્યારે જ મુલાકાત થઈ હતી.
હમ
એટલે શકુંતલાબેનને પણ અમે સારો આમ સપોર્ટ કરીને કીધું છે કે હવે થોડા દિવસમાં તમારું પણ થઈ જશે, એટલે તમે પણ જલ્દીથી બહાર આવી જશો, એવું અમારી વાતચીત થઈ હતી.
શકુંતલાબેન તરફથી કોઈ એવું વાત કે જે તમને કરવામાં આવે, કારણ કે એક મહિલા તરીકે જેલમાં, આમ તો પુરુષ તરીકે પણ જેલ એટલે એક પ્રકારની પીડાદાયક સ્થિતિ હોય છે, તો એક મહિલા તરીકે તો હોય જ છે.
હા, હવે શકુંતલાબેન આ બધું પહેલી વાર જ છે, એટલે થોડું તો એમને તકલીફ પડે જ છે, પણ હવે હિંમત આપીએ છીએ અમે કે થોડી સહન શક્તિ કરી લેવાનું, હવે સહન તો કરવું પડશે, આપણે રાજકીયમાં છે એટલે થોડી થોડું ઘણું વેઠવું પડશે, એવું અમે એમને સપોર્ટ આપીએ છીએ, એટલે થોડી હિંમત આપીએ એમ.
હમ હા, એટલે એમની હિંમત ઓછી થતી જાય છે એવું લાગે છે?
હમ હમ હવે એકલા એટલે અંદર એક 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 એકલા હોય એટલે ભાંગી જવાય, એટલે અમે થોડું એમને હિંમત આપીએ છીએ કે થોડું સહન સહન શક્તિ રાખવાની, થોડું વેઠી લેવાનું. રાજકીયમાં તો આવું બધું ઘણું થતું હોય છે, એટલે જેલ વેઠવી પડે છે લોકોના લીધે, એટલે સહન શક્તિ રાખવી પડશે.
તમે કીધું કે પહેલી વખત છે એટલે કદાચ તો તમારી તૈયારીઓ હજુ વધારે વખતની પણ છે કે શું?
હવે આ રાજકીય રીતે છે એટલે ખોટી રીતે ઘણી વખત ફસાવવામાં આવે છે, એટલે અમારે તો આવી રીતે સપોર્ટ, સાયકોલોજીકલ સપોર્ટ આપવો પડે એમ.
નહીં, એટલે મારું કહેવાનો મતલબ એવો છે કે તમે કીધું કે પ્રથમ વખત છે એટલા માટે, તો ક્યાંક એવું લાગે છે કે હજુ પણ આવું કંઈ તમારી જોડે બને અથવા તો થઈ શકે એવું લાગે છે? એનો મતલબ એવો થાય?
હવે આ તો કહી નહીં શકાય, ગમે ત્યારે આવી ઘટનાઓ બની શકે છે, એટલે કેમ કે શકુંતલાબેનના એમાં કંઈ જ વાંક નથી અને ઘરેથી જાણી જોઈને બેસાડીને લઈ ગયા. એટલે શકુંતલાબેનના આમાં કોઈ વાંક નથી, છતાં પણ એમને આજે હવે ત્રણ મહિનાથી વધારે થઈ જશે જેલમાં. એટલે
અચ્છા, થોડી ઘરની સ્થિતિ વિશે વાત કરીએ તો બાળકોની સ્થિતિ શું છે અને બાળકો કઈ રીતે, કારણ કે આમ જોવા જઈએ તો શકુંતલાબેનને પણ યાદ કરતા હશે, એમના પિતાને પણ, ચૈતરભાઈને યાદ કરે, તો ઘરની સ્થિતિ શું છે હાલ?
બાળકો હવે મમ્મી પપ્પા વગર એટલે ઘરે રહેવાનું, એટલે સવારે ઉઠે ત્યારથી પૂછે છે અમને, મમ્મી ક્યારે આવશે, પપ્પા ક્યારે આવશે.
અચ્છા.
સ્કૂલે જાય, સ્કૂલેથી પાછા આવે એટલે પાછા પૂછે છે કે પપ્પા ક્યારે આવશે, મમ્મી ક્યારે આવશે. એટલે બાળકો પણ આમ રોજના પૂછે છે. એટલે બાળકો પણ ઘણા ઘણું યાદ કરે છે, કેમ કે હવે ત્રણથી વધારે મહિના થઈ ગયા, એટલા માટે બાળકો પણ યાદ કરે.
હમ બાળકો ખૂબ યાદ કરે છે. અચ્છા, આમ તો શકુંતલાબેનની ખામી એક બાળકોને ઓછી વર્તાય એના માટે તમે ઘરે છો, એટલે કહી શકાય કે બાળકોને તમે જે છે એ સમજાવી શકો, પરંતુ એવી કોઈ ઘટનાઓ ઘટે છે ઘરે કે જેનાથી બાળકોને ઘણી વખત સમજાવવા મુશ્કેલ બને?
બાળકોને સમજાવવા કોઈ વાર માર કોઈ વાર મારાથી પણ મુશ્કેલ થઈ જાય છે. હવે મા તે મા હોય છે, એટલે ઘણીવાર મને પણ તકલીફ પડે છે. એટલે
કઈ પ્રકારની?
હવે બાળકો હવે મમ્મીને મમ્મી ક્યારે આવશે એવી કે, એટલે મારાથી બી હવે જવાબ નથી અપાતો ક્યારે આવશે એવું. એટલે મારે બાળકોને પણ સમજાવવા પડે છે, કંઈ નહીં, આવી જશે ત્રણ ચાર દિવસમાં, એવી રીતે મારે પણ એમને સમજાવવું પડે છે એમ. એટલે ત્રણ ચાર દિવસ પૂરા થાય એટલે ફરી પાછા મને પૂછે છે, એટલે મારે ફરી એનો એ જ એ જ જવાબ આપવો પડે છે બાળકોને.
જી, થોડી રમૂજની વાત કરું તો કે રમૂજ એવી પણ થાય ઘણી વખત કે ભાઈ ચૈતર વસાવાનો પરિવાર મોટો છે તો સારું છે, આજે આ પ્રકારની જ્યારે એમની સાથે ઘટના ઘટી છે તો એનો ફાયદો પણ છે, અને આવી આવી રમૂજોને જે મતલબ કહીએ તો આવું પણ સોશિયલ મીડિયા પર ઘણી વખત મને જોવા મળે છે.
હમ.
તો ખરેખર તમને શું લાગે છે, આવું ખરેખર તમારો પરિવાર મોટો છે એનો ફાયદો છે કે ડિસએડવાન્ટેજમેન્ટ છે, એટલે ગેરફાયદો છે?
હવે અમારો પરિવાર તો ઘણો મોટો છે, પણ આમ બધા સારી રીતે રહી છે. કોઈ સુખ દુઃખમાં બધા જ અમને મદદ કરે છે. કોઈ જગ્યાએ કોઈ જરૂર પડી તો બધા અમને મદદ કરવા માટે આવે છે, એટલે સારું છે.
એટલે ફાયદો છે.
હમ, ફાયદો છે.
અચ્છા, એટલે હવે ચૈતરભાઈ ત્રણ ચાર દિવસ પછી આવશે તો પછી અહીંયાના આગળના કોઈ કાર્યક્રમો કે તમે, કારણ કે અત્યારે કમાન્ડ તમારા હાથમાં છે એવું કહેવામાં આવે છે, તો તમારા કમાન્ડ હેઠળનો જ હું જવાબ જાણવા માંગીશ કે આગળના કાર્યક્રમની શું તૈયારી છે?
હમ. હવે અમારી આગળની તો કોઈ હજુ ચર્ચા કંઈ થઈ નથી, કંઈ તૈયારી નથી. એ તો આવશે ત્યારે ખબર પડશે. હવે હાલ તો હાલ તો કંઈ નથી.
અચ્છા, ઠીક છે.
હમ.
તો આ હતા Varsha Vasava, ચૈતર વસાવાના પત્ની છે. હાલ ચૈતર વસાવા જેલમાં બંધ છે અને તેમના જામીન થઈ ગયા છે ગઈકાલથી. આજે તેમના જામીન ખરેખર તો તેઓ જામીન ભરે એટલે બહાર જેલમાંથી નીકળી શકે તેવી સ્થિતિ પેદા થઈ છે. એટલે કહી શકાય કે જ્યારે ઈચ્છે ત્યારે બહાર આવી શકે, બસ જામીન એમને જે કોર્ટની અંદર જઈ અને રજૂ કરવાના છે એટલી જ વાર છે, પરંતુ તેઓ બહાર નથી આવી રહ્યા. અટકળો છે, અટકળો એવી પણ છે કે ચૈતર વસાવા શક્તિ પ્રદર્શન કરશે, તો કોઈનું કહેવું છે કે ચૈતર વસાવા એવું ઈચ્છે છે કે એમના જે જામીનની શરતો છે, જે પ્રકારે Varsha Vasava કહી રહ્યા છે કે એમના જામીનની શરતોમાં ફેરફાર ઈચ્છે છે, માટે બહાર નથી આવતા, કારણ કે એમને ચૂંટણી લડવાની છે અને એમને એ જ વિસ્તારો પ્રતિબંધિત થયા છે કોર્ટ દ્વારા કે જે વિસ્તારોમાં તેમને જવું ખૂબ જરૂરી છે, કારણ કે ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરવો ખૂબ જરૂરી હોય છે. સાથે જ મહત્ત્વની વાત કરીએ તો ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવા પણ અંદર છે, જેલની અંદર બંધ છે અને તેમને ખાસો લાંબો સમય થયો છે. જ્યારે તેઓ જેલમાં ગયા બાદમાં તેમની તબિયત લથડી, તેમને એડમિટ કરવા પડ્યા સારવાર માટે અને બાદમાં તેમના જામીન જે સેશન્સ કોર્ટે રદ કર્યા, બાદમાં હાઈકોર્ટમાં ગયા અને હવે સુપ્રીમ સુધી તેમના જામીન માટે પ્રક્રિયા પહોંચી છે. ત્યારે એક એવી પણ ચર્ચા છે કે ચૈતર વસાવા કે જે આ કેસના મુખ્ય આરોપી માના એક ચહેરો બની ગયા છે, મુખ્ય આરોપી હોવા છતાં એમના જામીન સેશન્સ કોર્ટમાંથી થયા, પરંતુ શકુંતલા વસાવાના જામીન એટલે કે એમના પત્નીના જામીન હજુ સુપ્રીમ કોર્ટ સુધી નથી થયા. અન્ય આરોપીઓ પણ છૂટી ગયા. તો ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે પણ કેટલીક રાજકીય ગલિયારાની ચર્ચાઓ ચાલે છે. ત્યારે ચૈતર વસાવાના પત્ની Varsha વસાવાનું પણ કહેવું છે કે અમારા જામીનની અંદર જે શરત મૂકવામાં આવી છે એ અમારી સાથે ક્યાંક રાજકીય દાવ લેવાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આ જ પ્રકારની વાત સમાચાર અને dediyapada, ભરૂચ, નર્મદાના તમામ અપડેટ મેળવતા રહેવા માટે Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.